નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર લીલિયાથી અમારા રિપોર્ટર દીપક ભટ્ટ સાથે. લીલીયા ખેતીવાડી વિભાગની સુંદર કામગીરી. લીલીયા ખેતીવાડી વિભાગમાં ફરજ બતાવતા વિતરણ અધિકારી દીપકભાઈ માલવિયાની પ્રસંશનીય કામગીરી અંગે આવતા ખેડૂતો આ કામગીરીને ખૂબ જ બિરદાવી રહ્યા છે. ત્યારે હાલમાં ખેડૂતોના પાક નુકસાની અંગેના ફોર્મના અપ્રુવલ અંગેની કામગીરી નેવાણું ટકા પૂર્ણ કરવામાં આવેલ છે. ત્યારે લીલિયા તાલુકાના સાડત્રીસ ગામોમાંથી આવેલા નુકસાની અંગેના ફોર્મની કામગીરી વહેલી તકે પૂર્ણ કરતા ખેડૂતોમાં આ કામગીરી અંગેની દીપકભાઈ માલવિયા શુભેચ્છાઓ પાઠવે છે. ત્યારે વિતરણ અધિકારી દીપકભાઈ માલવિયા તેમજ કેવલભાઈ ડી સોલંકી તેમજ ટીમ દ્વારા આ કામગીરી યુદ્ધના ધોરણે નેવું નવ્વાણું ટકા પૂર્ણ કરવામાં આવતા પાક નુકસાનીમાં ખેડૂતો વહેલી તકે ખેડૂતોને સહાય મળી રહે તેવા હેતુ સાથે ખેતીવાડી વિભાગની ટીમ અથાત મહેનત સાથે જહેમત ઉઠાવી આ કામગીરી નવ્વાણું ટકા પૂર્ણ કરેલ છે. આ આ ટીમની કામગીરીની પ્રશંસા કરતા અરજદારો શું કહે છે, ચાલો સાંભળીએ તેમના મુખેથી.
શું નામ કાકા તમારું?
ડાયાભાઈ પરસોત્તમભાઈ, મોટા કણકોટ.
ક્યાં ગામથી આવો છો? શેના માટે આવ્યા હતા અહીંયા?
આ રાહત પેકેજ આવ્યું છે એના માટે.
અહીંના અધિકારી દીપકભાઈ માળવિયા છે, પછી કેવલભાઈ છે ગ્રામ સેવક, બધાની કામગીરી કેવી લાગી તમને?
બહુ સારું.
કેમ થાય છે, કામ કરી દઈએ છે તાત્કાલિક?
હા, થઈ ગયું કમ્પ્લીટ.
બરાબર. દીપકભાઈ, ખેડૂતોને નુકસાની અંગેના પેકેજ અંગેના જે ફોર્મો ભરાતા હતા, કેટલા ટકા કામગીરી થઈ છે આપણે લીલિયામાં?
અત્યારે અમારી ટીમ છે, જે અમારી પાસે ગ્રામ સેવકોની ટીમ છે, એમણે એપ્રુવલ માટેની જે કામગીરી છે એ લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પૂર્ણ કરી દીધી છે. એટલે કે અહીંથી પેમેન્ટની પ્રોસેસ માટે જે જિલ્લા કક્ષાએ ચૂકવણાની જે કામગીરી થાય છે, એમાં જે એપ્રુવલની કામગીરી જે આવે છે એ આપણે અહીંયા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જેવી, એટલે મીન્સ કે કદાચ ને ક્વેરીવાળા ફોર્મને બાદ કરતાં લગભગ સંપૂર્ણ કામગીરી આપણે પૂર્ણ કરી દીધી છે અને વહેલી તકે ખેડૂતોના ખાતામાં પૈસા જમા થાય એવા અમારી ટીમના પ્રયત્નો છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.